આવી ગયો છે મુલગો અહીંયા બધું દુકાને પાણી માયલા થાય, નીચે બાવળિયા છે, તો આનું પછી હાલીને આવવું પડે. ચાલુ છે આ બીડી ને એવું બધું મૂકવા હાટું આપણે મપાતા બનાવી નાખ્યું છે મસ્ત. જો તમે કોઈને બનાવો. અમારા ગ્રાહક આવી ગયા છે, મોટા મોટા માણસો, અને આમ જો પણ કેમ હું લેવા ભૂલી ગયો.
ઇનામ વાળું.
આ એમ મંચુરિયન હું લેવા મંચુરિયમ મંચુરિયન બોલતો આનું કહેવાય હે. ખીરું બને છે, તાજે તાજું બને છે. હું જો જો ને પછી કેમ બનાવે તમે જોજો. થઈ ગયા છે તો આને આપણે દાળ નાખી દેવાની માથે. જો હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ. અને કેમ છો તમે દોસ્ત? તમે બધા બધા મજામાં મજામાં થશો સો ટકા ને હું મજામાં છું. અને તમે મજામાં ન હોય તો એકાદી કમેન્ટ ઠોકી દેજો તમ તારે. મજા હું નથી એમ મજા કરીને એમ એકાદી કમેન્ટ. તો અત્યારે તો હું આવી ગયો દુકાને અને ભાગી ગયા છે આપણે આઠ ને ઘડિયાળ આપણે દુકાનમાં મૂકી નથી. અને અત્યારે તો પપ્પાની ભાઈ બે વહી ગયા છે કામે અને આપણે અહીં બેઠા છીએ દુકાને એકલા. અને આજે અમે એવું છે, કાલનું પાણી આપણે નર્મદાનું પાણી છોડ્યું છે, એટલે આપણું જે હુદંદાનું હતું તમને દેખાડી દેતા પહેલાં પહેલાં વિડીયોમાં જોયું જશે પાણી આવ્યું છે. આજે પાણી આવ્યું છે એટલે પછી આ બધું પાણી આવવાનું સારું થઈ જશે. ધીમે ધીમે બપોર થાય ને તો આ પાણી પોગી જશે આ બાજુ. ને અત્યારે હું બેઠો છું અને મસ્ત વાતાવરણ છે અને અને કમેન્ટ બેમેન્ટ ઠોકો તમે. અને જો આ તમારા ચેનલમાં તમે નવા હોય, જોવા નવા હોય, બ્લોગ જોતા હોય તો એ સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરજો, લાઇક કરી દેજો, જેમ બને એમ શેર કરજો, એટલે મને મજા આવે અને હું તેને જેમ બને એમ વિડીયો ઝાઝા ઉતારું અને તમને મજા આવે એવું તમને કર્યો. અને તમને જે પાઠ ન ગમતો હોય એ કમેન્ટ કરી દો, જે ગમતો હોય એ કમેન્ટ કરી દો, મને આ ગમ્યું, આ નથી ગમ્યું, આ નથી ગમ્યું. એટલે તમે કહો તો તમારી સપોર્ટથી મને મજા આવે અને જેમ બને એમ બનાવી રાખું તમે હાટું અને તમને ગમે એવા હું તમને બ્લોગ બનાવી દઉં. તમે કહો આવા બનાવો આવા તો હું એવો બનાવું બ્લોગ. તો બનાવી દેજો આપણા બ્લોગમાં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે દુકાન બેઠા અને અહીંયા તો મસ્ત અત્યારે વાતાવરણ છે. જો સકલા બકલા કેવો મસ્ત આમ ફળકે છે. જો અહીં જાળીમાં કેટલા ટીંગાઈ ગયા. જો આ ફરતે ગ્રીલ નાખી છે એટલે ગ્રીલ તેમાં જાળીમાં જો આ એક બે ત્રણ ચાર પાંચ છ ને આઠ આઠ જણા આઠ સકલીયું છે. જો તમે દેખાય છે ને તમને. આવી ગયો છે મુલગો અહીંયા બધું દુકાને લેવા. બીજું કઈ બોલ. જાગી સીધો વી આવશો ને? હે તો પછી નાયા ધોવાનું કાંઈ નહીં, સીધો ગલે વી આવવાનું. હે નાયા ધોઈને નાયા ધોયા વગર આવી ગયો છે અત્યારે દુકાન સીધો પહોંચી ગયો. બોલો નાવાય ધોવે ધોઈ લેવાય, પછી આવે આપણે દુકાને તો મજા આવે, ઊંઘ બૂંઘ ઉડી જાય. ખોટો નાયા ધોયા વગર આવીને ઊંઘ ભર્યા કાંઈક પાણ પણ ઠેબો એવું તો ખોટા પડીને ખોટા ટાટિયા ભાંગે, એવું કરાય નહીં ખોટું. એટલે છે ને નાહી ધોઈને આવો, મોડું બધું ધોઈને આવજો. દોસ્તો, તો મીત તો આપણે અત્યારે તો ધાબા પર આવી ગયા અને અત્યારે તો ગરમી ફૂલ થાય ને જમીન વ્યવસ્થિત અત્યારે, અને ગરમી એટલે બહુ એટલે બહુ ગરમી થાય. તમે જો તડકો એકદમ ફાટી પડ્યો છે, એવો તડકો પડ્યો, આ ઉનાળામાં ન પડતો ને એવો તડકો પડ્યો. આપણે ભાદરવો છે એટલે તડકો તો બહુ એટલે બહુ પડે છે અત્યારે. અને આપણે જો ગાયું ખાય છે ખડ ને એવું ને એ એ કાંઈ રહી શકતી નહીં હોય ગાયું, આપણે નથી રહી શકતી, એટલે આપણે આપણે એ હાટું કુલર મૂકી દીધું છે તે ચાલુ અને મસ્ત થઈ ગયું છે. ને જો વરસાદ બરસાદ આવે તો મજા પડી જાય. અત્યારે તો અહીંયા સાક્ષી બેન અત્યારે પૂતા છે જો, અને એમના વાઈફ અત્યારે દવા ગોતે છે એમ એમ છે, અને મજા બગડી ગઈ થોડી ગમતી એટલે દવા ગોતીને પીવડાવવાની છે, એટલે એ હાટું આપણે એને હા પીવડાવવાની છે. તો તો આપણે જો અત્યારે પાણીમાં ચાલ્યા જવી છે, ધીમે પાણી કેવું મસ્ત છે જો, ઠંડુ ઠંડુ પાણી છે. અને પાછા આપણે રવિ રવિ આવે છે, પાણી માયલા જઈએ, નીચે બાવળિયા છે તો આનું ઉપર હાલીને જવું પડે. કાંટા વાગી ગયા. કેવું પાણી છે આવું જોયું પાણી નર્મદાનું કેમ પણ હે
પાણી ફૂલ હોય છે ભાઈ, નર્મદાનું પાણી છે.
સારું ને કાંઈ જોઈને આવી ગયા. બાવળીઓ છે આટો જોઈએ એ આવી ગયા છે આપણે.
નર્મદાનું પાણી છે, નર્મદાનું પાણી છે અહીંયા.
હે હા, નર્મદાનું પાણી છે, તમને દેખાડું ઉપર જતા આખો કેટલું ભરાઈ ગયું છે. એ એક કાંટો વાગી ગયો ઉપર ચડીને તમને દેખાડો તો પાણી એટલું બધું આવી ગયું છે.
ટીંબાનો ડેમ ભરાઈ ગયો.
હા, અમે ટીંબાનો ડેમ ભરાઈ ગયો છે અહીંયા. તો સાહેબ ધીમે ધીમે નીચે એંડો પાછા. દોસ્તો જો આપણે ફૂલ ફૂલ વરસાદ આવ્યો નહીં તો આપણું તળાવ ભરાઈ ગયું છે એકદમ પાણીથી છલકાતું, ને આપણે પાણીમાં છાયલા કાંટા વાગી ગયા, વચમાં કાંટા હતા ને હાલ એવો રસ્તો નહોતો, બાજુ રસ્તો હતો પણ ખાડા બહુ હતો એટલે થોડોક આપણે હાલ્યા નહોતા. તો પાછા આવી ગયા છે આપણી દુકાને અત્યારે. અહીં બેઠા છે બા, ત્યાં બેહાડી હું ગયો છો ગાડી મૂકવા ને પાણી જોતા આવ્યો. તો મિત્રો આપણી ઠેકાણ પાછા આવી ગયા છીએ, નિન્યા હતા નિન્યા દુકાન અત્યારે તો પાછું ચાલુ કરીને બેસી ગયા છીએ. ને પાણી તમે જોયું ઢગલો પાણી આવી ગયું છે, નંબર પાણી આવ્યું છે. અને ચોમાસું છે તો એ સોયડું છે હતું એમાં એવું છે કે ઉપર પાણી બહુ એટલે બહુ ઝાઝું આવી ગયું છે પાણી, અને એટલે ઝાઝું ગયું એટલે પાણી આખા બધા ગામમાં પાણી છોડ્યું છે. અહીંયા સુરનગર, સુખપર, વાવડી એવા ઘણા ગામ છે, આ વચમાં આવતા હોય બધે પાણી આવ્યું છે. તો તો આપણે અહીં જોઈએ તો કામ ચાલુ છે, આ બીડી ને એવું બધું મૂકવા હાટું આપણે મફતે બનાવી નાખ્યું છે મસ્ત. જો તમે કોઈને બનાવવું હોય આવું તો કોન્ટેક્ટ કરજો.
હું બનાવ કોન્ટેક્ટ કરી કઈ એક કોન્ટેક્ટ થઈ જાય.
જેમ હા તકરા શું આપણે પૈસા લેવાનું કામ ને આવી વાત ને આપણે બનાવી દઈએ પૈસા. એ બધું આ લાવીને કેટલા બહુ મને નથી ખબર, પપ્પાને પૂછ્યું પછી અત્યારે નહીં આપણે કેટલાનો હજાર રૂપિયાનો હા, તો આ ઘોડા નજર પણ એમાં બાજુ બે છોકરીને હાંસીને બેઠા છે.
બનાવવા જાવ તો હજાર રૂપિયા લે.
તો આપણે અત્યારે જઈશું એક બાજુ નાગરિકતા નીકળ્યા તો જોવા જઈશું, એટલે આવે તે પકડવા વાળો તો તમને દેખાડી કેવો નાગરિક. તો બન્યા રહેજો આપણે બ્લોગમાં. તો આપણે પહેલાં તમને દોસ્તો, જો આપણે તમને કીધું છે બપોરા કામ હતું, તો આ આ બનાવ્યું છે આપણે બધું મૂકવા આવતું. જો અત્યારે કેવું મૂક્યું, જો તમને દેખાય ને તમને, તો આ બધું બનાવી દે, તમને જેવું કયો ને એવું બનાવી નાખે. કેમ પણ આ ઉપર કારીગર છે પેચ જો ઊભા છે અને બનાવી નાખ્યું. બધું બીડી મૂકવાનું છે બધું, બીડી છે, ઈનો છે, હાબુ છે, બાકસ, પછી આ પેન, આ પીમસી, આ બ્લેડ ને આ બધા. દોસ્તો, તો આપણે આવી ગયા અહીંયા જામફળી સોપા. જામફળી છે જો અહીંયા હાથ ઊંધો પડે છે, પણ તમને દેખાડું કેમ છે. તો બન્યા રહીજો આપણે બ્લોગમાં અને તમને દેખાડું કેમ સોપાય. મને નથી થવાતી તો આપણે જોઈશું કેમ સોંપી. તો અહીંયા આપણે હજી સોંપ્યું જ છે અહીંયા, તો આપણે આ સોંપવાનું છે આ જગ્યાએ. તો થોડોક અહીં ખાડો કરી નાખવી, ગોતું પડશે ખાડા ગોદવાનું ક્યાંક છે અને બહુ આપણી પાસે, તો ગોતી લેવી ધીમે ધીમે ખાડા ગાડી. અમારા ઘરાક આવી ગયા છે મોટા મોટા માણસો અને આમ જો પણ કેમ હું લેવાય ભાઈ?
હરેક જેક બિસ્કિટ, હરેક જેક બિસ્કિટ.
હે, કોની હાટું?
મા ભાઈ હાટુ.
કેમ તારે હાટું નહીં? હે,
હો.
ક્યાં ભાઈ ગયો? કયું બબલું
કન બ અ કર એ ઇનામ વાળું,
ભૂલી ગયો. હા, શું કહેવાય એને?
ઇનામ વાળું બબલું,
હા, રીના વાળું બબલું. તો બીજું બબલું શું બોલતો હતો? કયું બોલતો હતો?
કરે વાળો બબલું.
ક્રીમ વાળું બબલું આવે?
નહીં,
હા, અમારા ગાંડા ભાઈ છે, નો બોલો
તેમી સવો હાલતીના થાવ,
લે. તું છો ગાંડો, તું છો.
તેમી સવો હાલતીના
આને કહેવાય ઈના વાળું બબલું. ઓકે, બે નથી લેવાના.
એક આબો પાન બિસ્કાની.
બીજો કેમ? બીજું કઈ નહીં. જો અત્યારે તો આપણે બેઠા અને એટલે ઊભો છું અહીં ગેટે આપણે બાવણે, અને તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે ગજબનું. અને આજ તો બફારો એટલો થતો હતો, પણ એવું ચાર પાંચ વાગ્યા એટલે ચાર વાગ્યા તે પછી થોડોક આમ પવન ઉડ્યો અને બફારો થતો ઓછો થઈ ગયો છે. અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે. દોસ્તો, તો જો અત્યારે હાઈવે રોડ થઈ ગયો છે આપણે. આ વાહન મોટા મોટા વાહન હાલે છે અહીંથી જો. અને એમાં તમે ચીજ મસ્ત દેખો, ભગતસિંહ છે પણ દેખાય તો જો તો વહી ગયો. ના એક બાવણું છે ત્યાં સાઈડમાં ઓલું કાચની બાળી આવે ખબર, ત્યાં ભગતસિંહ દોડેલા હતા, પણ ઝૂમ કર્યું તો આપણને એમાં એવું છે જંગલ આવી ગયું, એમેઝોન જંગલ આવી ગયું આપણું. આ જંગલ છે બધું એમેઝોન. તો એ હવે કઈ જગ્યાએ તમને ખબર નહીં. તો હવે આપણે ઘર બાજુ જાય છે હવે. એટલે આમ એમ એવું છે આપણે જગ્યા છે, આ જગ્યા એટલે હનુમાન મંદિર છે, આપણે ત્યાં જવાનું છે. એના કામ હોય એટલે એના કામ તો ચાલુ છે આપણે મકાન બકાનનું એ હતું. અને હવે ચાલુ થઈ ગયો છે મસ્ત. અને આ ઊભો આપણે કેવો મસ્ત પવન, એટલે વરસાદના આવી છે જો દેખાય છે થોડાક સાટા આપણે મોઢે ઉપર આવ્યા છે, તમે જો દેખાતું જ હશે. અને એક મારા તો આપણે ડોકમાં પહેરી છે ને એક હાથમાં પહેરી છે. જો તો એક હાથમાં પહેરી લીધી આપણે મારા ફેશન, નવી નવી ફેશન કાઢવાની છે. અને અત્યારે વરસાદ વધવા માંડ્યો છે ધીમે ધીમે. તો આપણે હવે અંદર જઈને બેસી દેવી અને તો ફોન મૂકી દેવી ચાર્જિંગમાં, ચાર્જિંગ ઓછું. આપણે અત્યારે તો આવી ગયા ઘરે ને આવ્યા એટલે ભાઈ લેવા મંચુરિયમ. મંચુરિયમ શું લેવા? મંચુરિયમ, મંચુરિયમ બોલતો મંચુરિયમ લેવા. સાથે ભજીયા છે, ફાફડા છે, આ મંચુરિયમ છે. જો ચાલો, જેને ભાવતું એ ખાવા આવી આવજો, આપણને બહુ ભાવે છે તો આપણે ખાઈ લેવી. હા, તારું તારું ખાઈને એટલે નખરા કરે. આમ જો કેમ ખાય, એમ નખરા હોય ખાતીથી નખરા કરે. આમ જો કેવા નખરા કરે, આમ જો. કોણ ઘર આવા, કોની ઘર આવા છોકરા છે તો કમેન્ટ કરો. ખાય ગાલો આમ ખાવાનું, સમસી આપી સમસીથી ખાને. હે, એમ ખાવાનું હોય, એમ ખાવાનું હોય. તો દોસ્તો, હાલો આજે એમ એવું છે, આજે આપણે આપણે તો વહી જવાનું છે દૂધ લેવા અને આપણે ગલે બેસું. અને આજે આમાં બનાવવાનું શું છે ભાભી? હે, તે ઘરે બનાવવાના ઢોસા.
ઢોસા.
ઢોસા તો ખાવા આવી આવજો તમે બધા. ભાવતા હોય તો નહીં આવતા અને ભાવતા હોય તોય નહીં આવતા. હું ખૂટી ગયા હોય તો અમે પૂરતા જ બનાવ્યા હોય, ખોટા આવો તમે ખાવા બગાડ. ક્યાં ત્યાં ખાવાના? સાક્ષી, સાક્ષી, ત્યાં ખાવાના છે? ત્યાં ખાવાના ઢોસા? હા હા, ખાવાના છે, ખાવાના છે. તો ચાલો આપણે ખાઈ લઈએ અત્યારે મંચુરિયન. તો જો અહીંયા આપણે ઢોસાનું થાય છે તો ગ્રેવી, ગ્રેવી એટલે આ શું કહેવાય? આનું કહેવાય? હે, ખીરું બને છે, તાજે તાજું બને છે. હું તમને દેખાડી કેમ ઢોસા બનાવે એમ તમે શીખી લેશો એટલે નહીં બરોબર. એક સમય એવો લઈશ, સ્પેશિયલ ઢોસા બનાવશો ને એનો જ વીડિયો બનાવી. એમાં હું છે, આજ કામ છે થોડુંક એટલે દૂધ લેવાનું, એટલે આપણે બધું ભેગું થાય એટલે એમ પાર પાર ન આવે, ભેગું બધું ન થાય એટલે એ હાટું તમને નહીં દેખાડું. પણ એક વખત સ્પેશિયલ પ્રોગ્રામ બનાવીને તે તમને આખી એની રેસીપી દેખાડી કેમ બનાવવાનું કેમ નહીં બનાવવાનું. તો આપણે બ્લોગમાં મિત્રો, તો જો આપણે અહીંયા થોડું મૂકી દીધી છે લોઢી. લોઢી જ કહેવાય ને, મને ખબર. લોઢી મૂકી દીધી ને પેલા તો નાનું અમથું બનાવી નાખ્યું છે. જો આટલું ગરમ થઈ ગયું નથી. હવે જો આપણે આ છે ખીરું, તો નાખી દેવી છે આપણે લોઢીમાં. તો જોઈજો જો ને પછી કેમ બનાવે તમે જોઈજો. બસ, અને લઈ નાખવાની. હા, જોઈજો જોઈજો, તમે જો જ છો. અને આપણે બન્યા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. અને નાનો અમથો બની ગયો છે ઢોસો. કોકને જેને પેપર ભાવતો પેપર ખાવાના ન ભરીને. આ છે આપણો મસાલો. જો આ મસાલો બન્યો એટલે આમાં ભરી દેવાનો એટલે બની જાય ઢોસો. તો હવે સીધા ખાવાનું ખાવામાં મળશું બધા આપણે. તો અત્યારે તો હું જાઉં છું ઘરે આંટો મારવા, એટલે ત્યાં બે ત્રણ થઈ જાય એટલે આપણને મજા પડી જાય. તો બને જો આપણા બ્લોગમાં. તો અત્યારે તો હું ગલ્લા પર જાઉં છું, આંટો મારતા આવું, દસ મિનિટ પછી પાછો આવું. હેલો દોસ્તો, તો આપણે અત્યારે તો હવે જો અહીં બેસી ગયા જમવા અને તમને દેખાડું ઢોસો. અને અહીંયા જો અત્યારે તો આપણે ઢોસો આવી ગયો છે એક, ને આવી ગયું સાઈડમાં દાળ આવી ગઈ ઢોસાની. અને આપણે અહીંયા છે સંભાર, સંભાર તો આપણે સંભાર લઈ લેવી, આમાં નાખી દેવી. તો તમને ભાવતો હોય ઢોસો તો કમેન્ટ કરી દેજો જેમ બને એમ, એટલે મને ખબર પડે કોને કોને ઢોસો ભાવે છે. તો આપણે આજે તો ઢોસો ખાવાનું છે એટલે મજા આવશે. ઓહો, જાજો આવી ગયું છે જો સલાડ કાઢ નાખી. તો ચાલો તમને શીખવાડો આજ કેમ આપણે ઢોસો ખવાય અને કેમ ન ખવાય. તો બને રહેજો. પહેલાં આને છે ને એક હાથે તો હું એક હાથે શૂટિંગ ચાલુ છે બ્લોગ, એટલે તમને સરખું ન દેખાય, બે હાથ હોય તો થાય. તો જો એક બે ચમચી હોય, આને છે ને કટકા કરી નાખવાના. આપણે પહેલાં કટકા કરી નાખો, કરી નાખો કટકા, એટલે તમે બન્યા રહેજો બ્લોગમાં. તો હવે આપણે આ કટકા થઈ ગયા છે, તો આને આપણે દાળ નાખી દેવાની માથે. તો દાળ નાખાઈ ગઈ, બસ. હવે આને ધીમે ધીમે ખાવા માંડવાની, આમ હલાવી હલાવી. બસ આ કહેવાય ઢોસો. ને સાથે પાપડ આવી ગયા છે અત્યારે. તો ચાલો આપણે એક આનું થોડુંક ચાખવી કેમ બને છે એમ જોવી આપણે. એક નંબર બન્યો, મસ્ત બન્યો, મજા આવી ગઈ છે. પાપડ ખાવી તો સંભાર ખાવી આપણે. અને આ દોસ્તો જો કોને કોરા ભાવતો હોય પેપર ખાલી, તો પેપર તમે ખાઈ શકો છો, એમાં મજા આવે. અનલિમિટેડમાં ગયા હોય તો તમે. દોસ્તો તો બસ આપણે જમી લીધું છે, મસ્ત મજા આવી ગઈ હતી. મને બહુ ઢોસા બહુ એટલે બહુ આમ વાલા છે, ગમે છે. અને અહીંયા બા બેસી ગયા છે ઢોસા ખાવા અત્યારે. તો આપણે આઈનલ બ્લોગ અહીં પૂરો કરી દેવી. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દો. અને બધાને ગુડ નાઇટ ને નેક્સ્ટ વિડીયો સાથે આપણે બધા ફરીથી વાર આપણે મળીશું, મસ્ત મજા કરશું.